રિક્ષામાં બેસાડી બેસવામાં નજર ચૂકવી ચોરી કરવાના ગુનામાં બે મહિનાથી ના સફરતા આરોપીને એસઓજીએ ઝડપી પાડ્યું છે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં બેસી સાથેના પેસેન્જરની નજર ચૂકવી તેમના મોબાઈલ પૈસા તથા સામાન ચોરી કરતી તોડકી તથા તેવા ગુનામાં સરસ નાજુબાજુના આજુબાજુના જિલ્લાના નાસ્તાફત આરોપીઓને શોધી કાઢવા માટે આપેલ સૂચનાને લઈ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એસઓજીની ટીમે ગોપી તળાવ મેન ગેટ પાસેથી ચોરેવા મીઠી ખાડી ખાતે રહેતા હમીદ ઉર્ફે ગદાગની શેખને ઝડપી પાડ્યો હતો તો આરોપીની પૂછપરછ કરતાં તેણે કબૂલાત કરી હતી કે બે મહિના અગાઉ સિંગણપોચા રસ્તાથી થોડા આગળ જતા એક પેસેન્જરને પોતાની રિક્ષામાં બેસાડી રિક્ષામાં તેના મિત્ર સરી ઉર્ફે કાલિયા જબ્બાર ઉર્ફે માસ તથા આસિફ ઉર્ફે પંટાનાઓ બેઠા હતા અને બેસવામાં ફાવતું ન હોવાનું કહી એક ચોર જબ્બાર ઉર્ફે માસનાઓએ મુસાફરના ખિસ્સામાંથી રોકડ પચાસ હજારની ચોરી કરી લીધી હતી હાલ તો આ મામલે એસઓજીએ વધુ તપાસ હાથ ધરી છે